આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. પવિત્ર એવા શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા, આરાધના અને શિવાલયના દર્શનનું અધિક મહત્વ છે. તો આ વિડીયોમાં ઘેર બેઠા જ શિવ મંદિરમાં mahadevના દર્શન કરીશું. આ mahadev એટલે ગોપીઓએ પ્રગટ કરેલા ગોપનાથ મહાદેવ, જે ગુજરાત રાજ્યના bhavnagar જિલ્લાના તળાજા તાલુકામાં સાગર કિનારે ગોપનાથ mahadevનું ભવ્ય મંદિર શોભાયમાન છે. તળાજાથી દક્ષિણ દિશા તરફ અરબ સાગરના ઘૂઘવાટા સામે mahadev અતિ શાંત મુદ્રામાં ભાવિકોને દર્શન આપી રહ્યા છે. આ પાવન તીર્થમાં દર અમાસે, રવિવારે તેમજ શ્રાવણ માસમાં ભાવિકોની વિશેષ ભીડ જોવા મળે છે. મોટા ગોપનાથજી અને વિશેષમાં ધોળી ધજાવાળા દેવ તરીકે ઓળખાય છે. આ સ્થાન પર દર્શનનો ત્રિવેણી સંગમ રચાય છે, જેમાં ગોપનાથજી mahadevની બરાબર સામે સમુદ્રદેવ અને સૂર્યનારાયણ ભગવાન એમ ત્રણેય દર્શન એકસાથે થાય છે. ગોપનાથ mahadevની એક પૌરાણિક કથા જોડાયેલી છે, જે કૃષ્ણ અવતાર સમયની આ વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓએ ફરતા ફરતા સૌરાષ્ટ્રના સાગર કાંઠે આવી ગયા. શિવજીના દર્શન કર્યા વિના ફળાહાર ન કરવું તેવું વ્રત હતું. જંગલમાંથી ફળો એકઠા કર્યા, પણ શિવજી કંઈ આસપાસ માલુમ ન પડ્યા. ગોપીઓ મૂંઝાણી, પણ એ સમયે કૃષ્ણએ એક યુક્તિ બતાવી. કૃષ્ણના કહેવા મુજબ ગોપીઓએ પોતાના તમામ ઘરેણાં, અલંકાર ઉતારી નાખી ઢગલો કરી અને શિવલિંગ આકારમાં ગોઠવ્યા. એ જ સમયે શ્રી કૃષ્ણએ ગોપીનાથ mahadevનો જય જયકાર કર્યો. ગોપીઓએ આ mahadevને પ્રગટ કર્યા એટલે ગોપીઓના નાથ ગોપનાથ તરીકે ઓળખાયા. ત્યારબાદ ગોપીઓએ ફળાહાર કર્યું. આ મંદિર સામે બીજી પણ એક કથા સંકળાયેલી છે. કૃષ્ણ ભક્ત નરસિંહ મહેતાના સમયની આ વાત છે. નરસિંહ મહેતાનો જન્મ bhavnagar જિલ્લાના તળાજામાં ઈસવીસન ચૌદસો ચૌદમાં મામાના ઘરે થયો હતો. મહેતાજી જન્મથી જ મૂંગા હતા. તેના માતુશ્રી ભક્તિ અપાર હતી. એકવાર સાધુને પગે લગાડ્યો ત્યારે માતાએ કહ્યું, આ બાળક મૂંગો છે અને બોલતો કરો. સાધુએ તેને રાધે રાધે બોલાવવાનો પ્રયત્ન કર્યો. મહેતાજી રાધે રાધે એમ કરતા કરતા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ્યા. ત્યારથી જ આ નામનું રટણ રાધે કૃષ્ણ એમ બોલવા લાગ્યા. નરસિંહ જૂનાગઢના નાગર બ્રાહ્મણ હતા. પછી ભાભીના મેણાટોણાથી ઘર છોડી ગ્રહ ત્યાગ કર્યો. બસ ભગવાનનું નામ સ્મરણ જ રખડતા ભટકતા પ્રભુ નામ સ્મરણ કરતા કરતા તળાજા પંથકમાં પહોંચ્યા. એ કોઈ યોગ્ય સ્થાનની શોધમાં હતા ત્યાં આ ગોપીઓએ પ્રગટ કરેલા ગોપનાથ શિવલિંગ સુધી પહોંચ્યા.
ગોપનાથ મહાદેવજી તો પાંદડાથી ઢંકાયેલા હતા. મહેતાજીએ આસપાસની જગ્યા શુદ્ધ કરી આ ગોપનાથ મહાદેવજીની સામે અન્નજળનો ત્યાગ કરી તપ કરવા બેસી ગયા. તપના પ્રતાપે ગોપનાથજી mahadev પ્રસન્ન થયા અને મહેતાજીને વર માંગવા કહ્યું. તો એ સમયે મહેતાજી મહાદેવજીના ચરણોમાં નમી પડ્યા અને રાધાકૃષ્ણની રાસલીલાનું દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. એ જ સમયે મહાદેવજી ધ્યાન મુદ્રામાં આવી અને રાધાકૃષ્ણ ગોપીઓને હાજર કર્યા. મહેતાજીની ઈચ્છા મુજબ અતિ સુંદર રાસલીલાનું દર્શન કરી નરસિંહ મહેતાએ કર્યું. મહેતાજી પણ રાસલીલામાં તલ્લીન થઈ ગયા. એ પણ મશાલ લઈ નાચવા લાગ્યા. નાચતા નાચતા તેનો હાથ સળગી ગયો. ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વરદાન માંગવા કહ્યું. ત્યારે મહેતાજીએ ભજન અને પદોમાં મશગુલ રહેવા કરતાલ માંગી. ભગવાને તેને કરતાલ અને કેદાર રાગનું વરદાન આપ્યું. નરસિંહ મહેતા પરમ જ્ઞાન પામી અને જૂનાગઢ પરત જતા રહ્યા. આજે આ ઘટનાની યાદમાં ગોપનાથ મંદિરમાં ભજન ગાતા, કરતાલ વગાડતા નરસિંહ મહેતાની મૂર્તિ બિરાજમાન છે. તો ખૂબ જ પાવનકારી ગોપીઓએ પ્રગટ કરેલા ગોપનાથ મહાદેવનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય ગોપનાથ mahadev જરૂર લખજો. આવા જ ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. જય mahadev.